સુરતના ગડોદરામાં ઈ-મોપેડ બેટરીને લઈ ચાર્જમાં મૂકવામાં આવ્યું હતું, જેમાં બ્લાસ્ટ થતાં આગ લાગી, જે ઘરમાં રહેલા સિલિન્ડર સુધી પહોંચી અને બ્લાસ્ટ થયો હતો. સુરતના ગડોદરામાં ઈ-મોપેડ બેટરીને લઈ ચાર્જમાં મૂકવામાં આવ્યું હતું, જેમાં પહેલા બેટરીમાં બ્લાસ્ટ થયો અને ત્યારબાદ આગ લાગી હતી. આ આગ એટલી પ્રસરી કે ઘરમાં રહેલી સિલિન્ડર સુધી પહોંચી અને તેમાં પણ બ્લાસ્ટ થયો હતો, જેના કારણે ઘરમાં રહેલા ચાર લોકો ગંભીર રીતે દાઝ્યા હતા. તેમને તાત્કાલિક સારવાર હેઠળ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. બેટરીના કારણે લાગેલી આગ ગેસ સિલિન્ડર સુધી પહોંચી હતી અને ધડાકો એવો થયો કે મકાનનો દરવાજો અને બારીના કાચ પણ તૂટી ગયા હતા. મકાનની નીચે લાગેલી આગને પગલે બીજા માળ ઉપર રહેલા ચાર લોકો ફસાયા હતા અને તેમને બચાવી લીધા છે. ફાયર વિભાગ પણ ઘટના સ્થળે પહોંચી ગયું હતું અને પોલીસે પણ તપાસ હાથ ધરી હતી.